કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સાર્વજનિક જગ્યા ઉપર સાફ સફાઈ અને વૃક્ષો કટીંગ બાબતે વાત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
સ્વચ્છતા અભિયાનનો જે નારો ચલાવવામાં આવ્યો છે અને જે મોટી મોટી પ્રેસ નોટો આપવામાં આવે છે કે જ્યાં ખરેખર સ્વચ્છતાના કર્મચારીઓ જઈને જે રોડ રસ્તો હોય કે સાર્વજનિક જગ્યા હોય કે સ્કૂલો કે દવાખાના, ત્યાં સ્વચ્છતા કરે અને પછી આ સ્વચ્છતા અભિયાનવાળા પદાધિકારીઓ ત્યાં નાટકરૂપી ફોટા પડાવવા માટે જાય છે. મારું ભુજ સ્વચ્છ ભુજ ને સુંદર ભુજની વાત કરીએ તો ભુજમાં વોર્ડ નંબર 1, 2 ને 3ને જોવા માટે તમે જાઓ ત્યાં તમને એમ લાગશે કે ગટરો અને પીવાનું પાણી એક થઈ ગયું છે. સ્કૂલોના દરવાજા સુધી બાળકો પહોંચી નથી શકતા, હજુ સુધી પાણી ખાલી નથી થઈ શક્યું. અને વધારામાં કે કોઈ પણ એવો ભુજનો વિસ્તાર નથી કે જ્યાં પ્લાસ્ટિકના ઢગલા ના હોય, જ્યાં પશુઓ પ્લાસ્ટિક ખાઈ ખાઈને મોટી મોટી ગાંઠો થઈ પડી છે, એ પશુઓ મરણ પામી રહ્યા છે. એ નગરપાલિકાનો ફેંકેલા અને કચરા, જે નગરપાલિકા કરોડોને અબજો રૂપિયાનો વેરો ઉઘરાવે છે લોકો પાસેથી, કે દરેકે દરેક ઘરને એ 28,000 હોય, 30,000 હોય, 15,000 હોય, એ વેરા તો ઉઘરાવે છે, પણ એ વેરાની વસ્તુઓ આપે છે. આ ગુનો કહેવાય. તમે પાણી વેરો અને સ્વચ્છતા વેરો ઉઘરાવો અને એની તમે એ સુવિધા આપો નહીં તો આનાથી મોટો ગુનેગાર હોય કોણ? કારણ કે સંચાલન જ આખું નગરપાલિકાનું નિષ્ફળ ગયું છે. અમારા શ્રીજીનગરમાં હું આજે જ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા ગયેલો કે શ્રીજીનગરની અંદર એટલી ઝાડી, એટલી ગંદકી અને ક્યાંય પણ છેલ્લા 10 વર્ષથી અમે નગરપાલિકાને સાર્વજનિકમાં પેવર બ્લોક લગાવવા માટે વાત કરી છે, પણ હજુ સુધી પેવર બ્લોક લગાવી નથી શક્યા અને એ ઝાડી પણ કટિંગ નથી કરી શક્યા. અને સ્વચ્છતા અભિયાનના નામે ફક્ત ને ફક્ત એક પ્રજાને, કચ્છની પ્રજાને લૂંટવામાં આવે છે. આને એક સીધી અને કાગળની લૂંટ કહેવાય કે તમે પાણી વેરો અને શિક્ષણ ઉપકર અને સફાઈ વેરો ઉઘરાવો અને એના તમે ઓનલાઈન પૈસા લ્યો, અને જો કદાચ એ મકાન માલિક પૈસા ના આપે તો એનું મકાન તબદીલ નહીં થઈ શકે, એને કોઈ લોન ન મળી શકે. કાયદેસરની એ વસ્તુ એને લેવી હોય તો એને વેરો ભરવો પડે. પણ આપની પાસે કાયમી કર્મચારીઓ નથી. 11-11 માસના કર્મચારીઓ આજે મેં જોયા ત્યાં, ત્યારે મને એમ લાગ્યું કે આ કચ્છનું તંત્ર કે 11 માસના કર્મચારીઓ એ ઉપરનો એ 11 માસના એના પગારમાં, એ ફિક્સ પગારમાં એને શું મળતું હશે? અને વગર સ્ટાફે લોકોના ધાંધિયા ત્યાં અરજદાર પાસે, એક કર્મચારી પાસે 10-10 અરજદાર ઊભા હતા. કોઈ સિસ્ટમ નથી, કોઈ ઓનલાઈન જોગવાઈ નથી, કોઈ એની એક જેને કહેવાય કે ફરિયાદ શાખા હોય અને એનું 24 કલાકમાં નિરાકરણ થાય એવી કોઈ ત્યાં પદ્ધતિ નથી.
અને લોકો હવે કંટાળી ગયા છે, પણ જાય તો જાય કહાં? કારણ કે જે લોકો સ્વચ્છ અભિયાન, સ્વચ્છતા અભિયાન, મારું ભુજ સુંદર ભુજ એના નામે મતો મેળવી અને 30 30 40 40 વર્ષથી નગરપાલિકાનું સંચાલન કરી રહ્યા છે. હવે એમને ખબર પડી ગઈ છે કે આપણે લોકોની દુઃખથી નસ દબાવી દીધી છે, ગમે ત્યાં ગમે તે રજૂઆત કરે એનો કોઈ ફરક પડવાનો નથી. એવું આજે ભુજ અને કચ્છની જનતા એ સમગ્ર તમાશો જોઈ રહી છે. નગરપાલિકા કેટલા વર્ષો પછી બનશે એ તો જુદી વાત છે. અત્યારે તો એક પ્રાઇવેટ જગ્યામાં સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, પણ નગરપાલિકાના જે ગરીબ અરજદારો છે એની તો તમે વાત સાંભળો. તમે વોર્ડ 1, 2 ને 3 અને ત્યાં ભીડ નાકા બાજુ જાઓ તો ખરા, તમને ત્યાં રોગચાળો કેમ ન ફાટે? રોગચાળાને નગરપાલિકા જાણે આમંત્રણ આપી રહી છે એવી આજે પરિસ્થિતિ કચ્છની થઈ રહી છે.
હા વિશુભાઈ, અગાઉ પણ નગરપાલિકામાં ઘણા મોરચા આવી ગયા છે અને નગરપાલિકાની તાળાબંધી પણ કરવામાં આવી છે, પણ છતાંય આ બેરું મૂંગું તંત્ર શા માટે કોઈ લોકોનો પ્રશ્નનો નિરાકરણ નથી આવતું?
નગરપાલિકાનું જે તંત્ર છે તેમાં પદાધિકારીઓનું કંઈ ઉપજતું નથી, ત્યાં અમલદારશાહી ચાલે છે. બેરા મુગા તંત્રને વિચાર કરો કે ત્યાં રેલીઓ આવે, દરવાજા બંધ થાય, કર્મચારીઓને ગાળાગાળી થાય, મારામારી થાય, પોલીસ આવે, તો એ અધિકારીઓ કોઈને ગાંઠતા નથી. પીવાનો પાણી સમયસર ના આવે 7-7 દિવસ, એવા બનાવો આપણે કચ્છમાં જોયા છે. તો આજે પદાધિકારીઓ પોતાની ચેમ્બરોમાં બેસવા તૈયાર નથી, એ લોકોનું કંઈ ઉપજતું નથી. જેસીબીઓ કે ટ્રેક્ટરો એ કયા કયા વોર્ડમાં કઈ જેસીબી, ટ્રેક્ટર, વાહન કે મજૂરો મૂકવા એનું કોઈ તંત્ર નથી. એટલે પદાધિકારીઓનું કંઈ ન ચાલતું હોય તો પછી અમલદારશાહી છે, એટલે રેલીઓ જેને કાઢવી એને કાઢે. અમલદારોને ખબર છે કે અમારે તો કાંઈ મત લેવા જવું નથી, અમને ગાળાગાળી કરીને લોકો કેટલી વાર કરશે, પછી ચાલ્યા જવાના છે. અને બીજું તો પ્રજાના હાથમાં છે શું જે અધિકારીઓને સજા કરી શકે? કારણ કે અધિકારીઓ તો એક જ વાત કરે છે કે 50 જણની જગ્યાએ અમારી કને 10 જણ છે, 10 જણની જ્યાં જગ્યા હોય ત્યાં અમારી કને 3 જણ છે, તમારે જ્યાં જવું ત્યાં જાઓ. સરકાર અમારી પાસે કર્મચારીઓનો કાપ છે, કાયમી કોઈ અધિકારી નથી કે એને નોકરીનો ડર હોય. આ 11 મહિનાવાળાને કોઈ ડર નથી અને નગરપાલિકા ચાલે છે ડર વગરની અને તાયફાઓથી ચાલતી નગરપાલિકા.
સાહેબશ્રી, જે રીતે વાત કરી તો જે ભુજ નગરપાલિકાનું એક સૂત્ર છે, સ્વચ્છ અભિયાન સ્વચ્છ ભારત, ને આપણે જોઈએ છીએ કે ભુજ શહેરની દિવસે ને દિવસે હાલત ગંભીર થતી જાય છે. એ અંગે આપણું માર્ગદર્શન શું છે?
સ્વચ્છતા અભિયાનનો જે નારો ચલાવવામાં આવ્યો છે અને જે મોટી મોટી પ્રેસ નોટો આપવામાં આવે છે કે જ્યાં ખરેખર સ્વચ્છતાના કર્મચારીઓ જઈને જે રોડ રસ્તો હોય કે સાર્વજનિક જગ્યા હોય કે સ્કૂલો કે દવાખાના ત્યાં સ્વચ્છતા કરે અને પછી આ સ્વચ્છતા અભિયાનવાળા પદાધિકારીઓ ત્યાં નાટકરૂપી ફોટા પડાવવા માટે જાય છે.
મારું ભુજ સ્વચ્છ ભુજ ને સુંદર ભુજની વાત કરીએ તો ભુજમાં વોર્ડ નંબર 1, 2 ને 3ને જોવા માટે તમે જાઓ ત્યાં તમને એમ લાગશે કે ગટરો અને પીવાનું પાણી એક થઈ ગયું છે. સ્કૂલોના દરવાજા સુધી બાળકો પહોંચી નથી શકતા, ત્યાં હજુ સુધી પાણી ખાલી નથી થઈ શક્યું. અને વધારામાં કે કોઈ પણ એવો ભુજનો વિસ્તાર નથી કે જ્યાં પ્લાસ્ટિકના ઢગલા ના હોય, જ્યાં પશુઓ પ્લાસ્ટિક ખાઈ ખાઈને મોટી મોટી ગાંઠો થઈ પડી છે, એ પશુઓ મરણ પામી રહ્યા છે. એ નગરપાલિકાનો ફેંકેલા અને કચરા, જે નગરપાલિકા કરોડોને અબજો રૂપિયાનો વેરો ઉઘરાવે છે લોકો પાસેથી, કે દરેકે દરેક ઘરને એ 28,000 હોય, 30,000 હોય, 15,000 હોય, એ વેરા તો ઉઘરાવે છે, પણ એ વેરાની વસ્તુઓ આપે છે. આ ગુનો કહેવાય. તમે પાણી વેરો અને સ્વચ્છતા વેરો ઉઘરાવો અને એની તમે એ સુવિધા આપો નહીં તો આનાથી મોટો ગુનેગાર હોય કોણ? કારણ કે સંચાલન જ આખું નગરપાલિકાનું નિષ્ફળ ગયું છે. અમારા શ્રીજીનગરમાં હું આજે જ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા ગયેલું કે શ્રીજીનગરની અંદર એટલી ઝાડી, એટલી ગંદકી અને ક્યાંય પણ છેલ્લા 10 વર્ષથી અમે નગરપાલિકાને સાર્વજનિકમાં પેવર બ્લોક લગાવવા માટે વાત કરી છે, પણ હજુ સુધી પેવર બ્લોક લગાવી નથી શક્યા અને એ ઝાડી પણ કટિંગ નથી કરી શક્યા. અને સ્વચ્છતા અભિયાનના નામે ફક્ત ને ફક્ત એક પ્રજાને, કચ્છની પ્રજાને લૂંટવામાં આવે છે. આને એક સીધી અને કાગળની લૂંટ કહેવાય કે તમે પાણી વેરો અને શિક્ષણ ઉપકર અને સફાઈ વેરો ઉઘરાવો અને એના તમે ઓનલાઈન પૈસા લ્યો, અને જો કદાચ એ મકાન માલિક પૈસા ના આપે તો એનું મકાન તબદીલ નહીં થઈ શકે, એને કોઈ લોન ન મળી શકે, કાયદેસરની એ વસ્તુ એને લેવી હોય તો એને વેરો ભરવો પડે. પણ આપની પાસે કાયમી કર્મચારીઓ નથી. 11-11 માસના કર્મચારીઓ આજે મેં જોયા ત્યાં, ત્યારે મને એમ લાગ્યું કે આ કચ્છનું તંત્ર કે 11 માસના કર્મચારીઓ એ ઉપરનો એ 11 માસના એના પગારમાં, એ ફિક્સ પગારમાં એને શું મળતું હશે? અને વગર સ્ટાફે લોકોના ધાંધિયા ત્યાં અરજદાર પાસે, એક કર્મચારી પાસે 10-10 અરજદાર ઊભા હતા. કોઈ સિસ્ટમ નથી, કોઈ ઓનલાઈન જોગવાઈ નથી, કોઈ એની એક જેને કહેવાય કે ફરિયાદ શાખા હોય અને એનું 24 કલાકમાં નિરાકરણ થાય એવી કોઈ ત્યાં પદ્ધતિ નથી. અને લોકો હવે કંટાળી ગયા છે, પણ જાય તો જાય કહાં? કારણ કે જે લોકો સ્વચ્છ અભિયાન, સ્વચ્છતા અભિયાન, મારું ભુજ સુંદર ભુજ એના નામે મતો મેળવી અને 30-30, 40-40 વર્ષથી નગરપાલિકાનું સંચાલન કરી રહ્યા છે. હવે એમને ખબર પડી ગઈ છે કે આપણે લોકોની દુખતી નસ દબાવી દીધી છે, ગમે ત્યાં ગમે તે રજૂઆત કરે એનો કોઈ ફરક પડવાનો નથી. એવું આજે ભુજ અને કચ્છની જનતા એ સમગ્ર તમાશો જોઈ રહી છે. નગરપાલિકા કેટલા વર્ષો પછી બનશે એ તો જુદી વાત છે. અત્યારે તો એક એક પ્રાઇવેટ જગ્યામાં સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, પણ નગરપાલિકાના જે ગરીબ અરજદારો છે એની તો તમે વાત સાંભળો. તમે વોર્ડ 1, 2 ને 3 અને ત્યાં ભીડ નાકા બાજુ જાઓ તો ખરા, તમને ત્યાં રોગચાળો કેમ ન ફાટે? રોગચાળાને નગરપાલિકા જાણે આમંત્રણ આપી રહી છે એવી આજે પરિસ્થિતિ કચ્છની થઈ રહી છે.
હા પીસીભાઈ, અગાઉ પણ નગરપાલિકામાં ઘણા મોરચા આવી ગયા છે અને નગરપાલિકાની તાળાબંધી પણ કરવામાં આવી છે, પણ છતાંય આ બેરું મૂંગું તંત્ર શા માટે કોઈ લોકોનો પ્રશ્નો નિરાકરણ નથી આવતું?
નગરપાલિકાનું જે તંત્ર છે તેમાં પદાધિકારીઓનું કંઈ ઉપજતું નથી, ત્યાં અમલદારશાહી ચાલે છે. બેરા મુગા તંત્રને વિચાર કરો કે ત્યાં રેલીઓ આવે, દરવાજા બંધ થાય, કર્મચારીઓને ગાળાગાળી થાય, મારામારી થાય, પોલીસ આવે, તો એ અધિકારીઓ કોઈને ગાંઠતા નથી. પીવાનો પાણી સમયસર ના આવે 7-7 દિવસ, એવા બનાવો આપણે કચ્છમાં જોયા છે. તો આજે પદાધિકારીઓ પોતાની ચેમ્બરોમાં બેસવા તૈયાર નથી, એ લોકોનું કંઈ ઉપજતું નથી. જેસીબીઓ કે ટ્રેક્ટરો એ કયા કયા વોર્ડમાં કઈ જેસીબી, ટ્રેક્ટર, વાહન કે મજૂરો મૂકવા એનું કોઈ તંત્ર નથી. એટલે પદાધિકારીઓનું કંઈ ન ચાલતું હોય તો પછી અમલદારશાહી છે, એટલે રેલીઓ જેને કાઢવી એને કાઢે. અમલદારોને ખબર છે કે અમારે તો કાંઈ મહત્વ લેવા જવું નથી, અમને ગાળાગાળી કરીને લોકો કેટલી વાર કરશે, પછી ચાલ્યા જવાના છે. અને બીજું તો પ્રજાના હાથમાં છે શું જે અધિકારીઓને સજા કરી શકે? કારણ કે અધિકારીઓ તો એક જ વાત કરે છે કે 50 જણની જગ્યાએ અમારી કને 10 જણ છે, 10 જણની જ્યાં જગ્યા હોય ત્યાં અમારી કને 3 જણ છે, તમારે જ્યાં જવું ત્યાં જાઓ. સરકાર અમારી પાસે કર્મચારીઓનો કાપ છે, કાયમી કોઈ અધિકારી નથી કે એને નોકરીનો ડર હોય. આ 11 મહિનાવાળાને કોઈ ડર નથી અને નગરપાલિકા ચાલે છે ડર વગરની અને તાયફાઓથી ચાલતી નગરપાલિકા.
સાહેબશ્રી, જે રીતે વાત કરી તો જે ભુજ નગરપાલિકાનું એક સૂત્ર છે, સ્વસ્થ અભિયાન સ્વસ્થ ભારત, ને આપણે જોઈએ છીએ કે ભુજ શહેરની દિવસે ને દિવસે હાલત ગંભીર થતી જાય છે. એ અંગે આપણું માર્ગદર્શન શું છે?
સ્વચ્છતા અભિયાનનો જે નારો ચલાવવામાં આવ્યો છે અને જે મોટી મોટી પ્રેસ નોટો આપવામાં આવે છે કે જ્યાં ખરેખર સ્વચ્છતાના કર્મચારીઓ જઈને જે રોડ રસ્તો હોય કે સાર્વજનિક જગ્યા હોય કે સ્કૂલો કે દવાખાના ત્યાં સ્વચ્છતા કરે અને પછી આ સ્વચ્છતા અભિયાનવાળા પદાધિકારીઓ ત્યાં નાટકરૂપી ફોટા પડાવવા માટે જાય છે. મારું ભુજ સ્વચ્છ ભુજ ને સુંદર ભુજની વાત કરીએ તો ભુજમાં વોર્ડ નંબર 1, 2 ને 3ને જોવા માટે તમે જાઓ ત્યાં તમને એમ લાગશે કે ગટરો અને પીવાનું પાણી એક થઈ ગયું છે. સ્કૂલોના દરવાજા સુધી બાળકો પહોંચી નથી શકતા, ત્યાં હજુ સુધી પાણી ખાલી નથી થઈ શક્યું. અને વધારામાં કે કોઈ પણ એવો ભુજનો વિસ્તાર નથી કે જ્યાં પ્લાસ્ટિકના ઢગલા ના હોય, જ્યાં પશુઓ પ્લાસ્ટિક ખાઈ ખાઈને મોટી મોટી ગાંઠો થઈ પડી છે, એ પશુઓ મરણ પામી રહ્યા છે. એ નગરપાલિકાનો ફેંકેલા અને કચરા જે નગરપાલિકા કરોડોને અબજો રૂપિયાનો વેરો ઉઘરાવે છે લોકો પાસેથી, કે દરેકે દરેક ઘરને એક 28,000 હોય, 30,000 હોય, 15,000 હોય, એ વેરા તો ઉઘરાવે છે, પણ એ વેરાની વસ્તુઓ આપે છે? આ ગુનો કહેવાય. તમે પાણી વેરો અને સ્વચ્છતા વેરો ઉઘરાવો અને એની તમે એ સુવિધા આપો નહીં, તો આનાથી મોટો ગુનેગાર હોય કોણ? કારણ કે સંચાલન જ આખું નગરપાલિકાનું નિષ્ફળ ગયું છે. અમારા શ્રીજીનગરમાં હું આજે જ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા ગયેલો કે શ્રીજીનગરની અંદર એટલી ઝાડી, એટલી ગંદકી અને ક્યાંય પણ છેલ્લા 10 વર્ષથી અમે નગરપાલિકાને સાર્વજનિકમાં પેવર બ્લોક લગાવવા માટે વાત કરી છે, પણ હજુ સુધી પેવર બ્લોક લગાવી નથી શક્યા અને એ ઝાડી પણ કટિંગ નથી કરી શક્યા. અને સ્વચ્છતા અભિયાનના નામે ફક્ત ને ફક્ત એક પ્રજાને, કચ્છની પ્રજાને લૂંટવામાં આવે છે. આને એક સીધી અને કાગળની લૂંટ કહેવાય કે તમે પાણી વેરો અને શિક્ષણ ઉપકર અને સફાઈ વેરો ઉઘરાવો અને એના તમે ઓનલાઈન પૈસા લ્યો, અને જો કદાચ એ મકાન માલિક પૈસા ના આપે તો એનું મકાન તબદીલ નહીં થઈ શકે, એને કોઈ લોન ન મળી શકે. કાયદેસરની એ વસ્તુ એને લેવી હોય તો એને વેરો ભરવો પડે. પણ આપણી પાસે કાયમી કર્મચારીઓ નથી. 11-11 માસના કર્મચારીઓ આજે મેં જોયા ત્યાં, ત્યારે મને એમ લાગ્યું કે આ કચ્છનું તંત્ર કે 11 માસના કર્મચારીઓ એ ઉપરનો એ 11 માસના એના પગારમાં, એ ફિક્સ પગારમાં એને શું મળતું હશે? અને વગર સ્ટાફે લોકોના ધાંધિયા ત્યાં અરજદાર પાસે, એક કર્મચારી પાસે 10-10 અરજદાર ઊભા હતા. કોઈ સિસ્ટમ નથી, કોઈ ઓનલાઈન જોગવાઈ નથી, કોઈ એની એક જેને કહેવાય કે ફરિયાદ શાખા હોય અને એનું 24 કલાકમાં નિરાકરણ થાય એવી કોઈ ત્યાં પદ્ધતિ નથી. અને લોકો હવે કંટાળી ગયા છે, પણ જાય તો જાય કહાં? કારણ કે જે લોકો સ્વચ્છ અભિયાન, સ્વચ્છતા અભિયાન, મારું ભુજ સુંદર ભુજ એના નામે મતો મેળવી અને 30-30 40-40 વર્ષથી નગરપાલિકાનું સંચાલન કરી રહ્યા છે. હવે એમને ખબર પડી ગઈ છે કે આપણે લોકોની દુઃખથી નસ દબાવી દીધી છે, ગમે ત્યાં ગમે તે રજૂઆત કરે એનો કોઈ ફરક પડવાનો નથી. એવું આજે ભુજ અને કચ્છની જનતા એ સમગ્ર તમાશો જોઈ રહી છે. નગરપાલિકા કેટલા વર્ષો પછી બનશે એ તો જુદી વાત છે. અત્યારે તો એક પ્રાઇવેટ જગ્યામાં સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, પણ નગરપાલિકાના જે ગરીબ અરજદારો છે એની તો તમે વાત સાંભળો. તમે વોર્ડ 1, 2 ને 3 અને ત્યાં ભીડ નાકા બાજુ જાઓ તો ખરા, તમને ત્યાં રોગચાળો કેમ ન ફાટે? રોગચાળાને નગરપાલિકા જાણે આમંત્રણ આપી રહી છે એવી આજે પરિસ્થિતિ કચ્છની થઈ રહી છે.
હા પીસીભાઈ, અગાઉ પણ નગરપાલિકામાં ઘણા મોરચા આવી ગયા છે અને નગરપાલિકાની તાળાબંધી પણ કરવામાં આવી છે, પણ છતાંય આ બેરું મૂંગું તંત્ર શા માટે કોઈ લોકોનો પ્રશ્નો નિરાકરણ નથી આવતું?
નગરપાલિકાનું જે તંત્ર છે તેમાં પદાધિકારીઓનું કંઈ ઉપજતું નથી, ત્યાં અમલદારશાહી ચાલે છે.
બેરા મુગા તંત્રને વિચાર કરો કે ત્યાં રેલીઓ આવે, દરવાજા બંધ થાય, કર્મચારીઓને ગાળાગાળી થાય, મારામારી થાય, પોલીસ આવે, તો એ અધિકારીઓ કોઈને ગાંઠતા નથી. પીવાનો પાણી સમયસર ના આવે 7-7 દિવસ, એવા બનાવો આપણે કચ્છમાં જોયા છે. તો આજે પદાધિકારીઓ પોતાની ચેમ્બરોમાં બેસવા તૈયાર નથી, એ લોકોનું કંઈ ઉપજતું નથી. જેસીબીઓ કે ટ્રેક્ટરો એ કયા કયા વોર્ડમાં કઈ જેસીબી, ટ્રેક્ટર, વાહન કે મજૂરો મૂકવા એનું કોઈ તંત્ર નથી. એટલે પદાધિકારીઓનું કંઈ ન ચાલતું હોય તો પછી અમલદારશાહી છે, એટલે રેલીઓ જેને કાઢવી એને કાઢે. અમલદારોને ખબર છે કે અમારે તો કાંઈ મહત્વ લેવા જવું નથી, અમને ગાળાગાળી કરીને લોકો કેટલી વાર કરશે, પછી ચાલ્યા જવાના છે. અને બીજું તો પ્રજાના હાથમાં છે શું જે અધિકારીઓને સજા કરી શકે? કારણ કે અધિકારીઓ તો એક જ વાત કરે છે કે 50 જણની જગ્યાએ અમારી કને 10 જણ છે, 10 જણની જ્યાં જગ્યા હોય ત્યાં અમારી કને 3 જણ છે, તમારે જ્યાં જવું ત્યાં જાઓ. સરકાર અમારી પાસે કર્મચારીઓનો કાપ છે, કાયમી કોઈ અધિકારી નથી કે એને નોકરીનો ડર હોય. આ 11 મહિનાવાળાને કોઈ ડર નથી અને નગરપાલિકા ચાલે છે ડર વગરની અને તાયફાઓથી ચાલતી નગરપાલિકા.